આમ તો મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવોએ આપણને બધી જ વાત કરી, પણ આ ઉમેદવાર તરીકે આપની વચ્ચે આપના આશીર્વાદ લેવા માટે આવ્યો છું, ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે છેલ્લા 10 વર્ષથી આપણા ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશનું સુકાન સંભાળી રહ્યા છે, ત્યારે એમણે એમના સમય, એમના પ્રધાનમંત્રી તરીકેના સમયગાળા દરમિયાન એમને છેવાડાના ગરીબ, આદિવાસી, દલિત એવા તમામ લોકોની ગરીબ કલ્યાણ યોજનાઓ બનાવીને સેવા કરવાનો અવસર પ્રાપ્ત કર્યો છે અને એમાં આપણા ગામડાના તમામ લોકોને અનેક અનેક લાભો મળ્યા છે. સાથે સાથે વાત કરીએ, આ દેશનું નામ ઊંચું કરવામાં, દેશને ગૌરવ અપાવવામાં આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઘણું કામ કર્યું. આપને હું કહેતા આનંદ અનુભવું છું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કોઈ બે દેશનું યુદ્ધ ચાલતું હોય ને એક ફોનથી એમને કલાકો સુધી એ યુદ્ધનો વિરામ અપાવનાર હોય તો આ નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. એ આપણા દેશનું ગૌરવ છે. સાથે બીજી આગળ વધીને વાત કરીએ કે દેશના વડાપ્રધાન અન્ય દેશોમાં જ્યારે પ્રવાસ અર્થે જાય ત્યારે ત્યાં ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એમના ચરણ સ્પર્શ કરીને એમનું સ્વાગત કરવામાં આવે છે. વિદેશોમાં પહેલી ઘટના છે. સાથે આગળ વધીને વાત કરીએ તો વિદેશની અંદર એ પ્રવાસ માટે જાય ત્યારે એમને કેટલાક દેશોના આદરણીય નેતાઓ એમને બોસ કરીને બોલાવતા. આ આપણા દેશનું ગૌરવ છે. આપણા દેશનું ગૌરવ અપાવનાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ. સેવા, સુરક્ષા અને વિકાસની વાત હોય એટલે નરેન્દ્રભાઈને યાદ કરવા પડે મિત્રો, યાદ કરવા પડે. કોરોનાના સમયમાં મુકેશભાઈએ વાત કીધી, કોઈ દીકરો બાપને નહોતો અડતો અને વહુ સાસુ પાસે નતા જતા, એવા સમયે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા દેશની અંદર આ મફત અન્ન યોજના ચાલુ કરી અને આપણા ગામડાના લોકોને જેમને સવારે મજૂરી કરે અને સાંજે પેટ રડે એવી સ્થિતિ હોય એવા લોકો માટે અન્નનો ખાડો પૂરવા આદરણીય નરેન્દ્રભાઈ મફત અન્ન યોજના ચાલુ કરી અને એ અત્યાર સુધી ચાલુ છે અને હજી પણ 5 વર્ષ સુધી આ યોજના ચાલુ રહી છે. અને એ સમગ્ર દેશની અંદર 80 કરોડ કરતા વધારે લોકોને એનો લાભ મળી રહ્યો છે. કિસાન સન્માન નિધિની વાત કરીએ, તમે કે હું કોઈ દિવસ અરજી નહોતી કરવા ગયા, પણ આ દેશના પ્રધાનમંત્રીએ કિસાનોનો વિચાર કરીને એમને સહાયરૂપ કેવી રીતે થવું તો કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વર્ષની અંદર 6000 રૂપિયા સહાય આપવાનું કોઈ કામ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. એટલે આપને વિનંતી કરું છું કે આપનો મત આપે જે બે બે વખત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે આ વિસ્તારના સંસદ સભ્ય તરીકે આશીર્વાદ આપ્યા છે, ત્યારે એમણે આપણા મતનું મૂલ્ય કેટલું છે તે કહું.
પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ યોજના હેઠળ એમને કોઈ ગરીબ હોય, જેને બીમાર પડ્યો હોય, મોટી પ્રકારની બીમારી હોય, કિડનીની બીમારી હોય, હૃદય રોગની બીમારી હોય, એવા રોગ માટે જેને સગવડ પૂરતી નથી મળતી, એવા લોકોને મોટું ખર્ચ આવી પડે ત્યારે એમના પરિવાર ઉપર ઘણી આફત આવી પડતી હોય છે. બીમાર તો બીમાર વ્યક્તિ હોય, પણ સાથે સાથે પરિવારના અન્ય લોકો પણ બીમાર થઈ જાય એવી હાલત થાય. એવા સમયે નરેન્દ્રભાઈ મોદી સાહેબે એવું વિચાર કર્યું કે ધનવાન લોકો, જે પૈસાદાર લોકો છે, એ તો પોતે સારવાર કરી લેશે, પણ મારા ગામડાનો ગરીબ કેવી રીતે પોતાનો જીવ બચાવશે? એના માટે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ હેઠળ 10 લાખ સુધીની સહાય, એમાં ગુજરાત સરકાર 5 લાખ અને કેન્દ્ર સરકાર 5 લાખ, આમ કુલ મળીને 10 લાખ સુધીની સહાય આપવાનું કોઈ કામ કર્યું હોય તો આ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. અને બીજી વાત તમને કહેતા હું ગર્વની લાગણી અનુભવું છું કે હમણાં એજન્ડામાં, ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં એવું કહેવામાં આવ્યું છે કે હવે જે લોકોની આવક ગમે તેટલી હોય, પણ 70 વર્ષથી વધારે ઉંમર હોય એને પણ આયુષ્માન કાર્ડ આપવાનું આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે, નરેન્દ્રભાઈની સરકારે કર્યું છે. એટલે આપ સૌને મેં વિનંતી કરું છું કે આપણે પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકાસ યજ્ઞમાં સહભાગી થવા માટે પાંચમા મહિનાની 7 તારીખે આપણે આ ધંધોળા ગામ, ઘેલવાટ ગામ, પુણ્યવાટ ગામ તમામ નાગરિકોને હું વિનંતી કરું છું કે નરેન્દ્રભાઈના વિકાસ યજ્ઞમાં સહભાગી થવા માટે આપણે ભારતીય જનતા પાર્ટીને મતદાન કરીએ અને આપણા છોટાઉદેપુરનું કમળ આપણે સૌ સાથે મળીને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં અર્પિત કરીએ અને આપના આશીર્વાદથી આપણે સૌ સાથે મળીને નરેન્દ્રભાઈના વિકાસ યજ્ઞમાં આપણે સહભાગી થવા માટે એ મદદ કરીએ. એ જ અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.